નમસ્કાર, હું છું રોશન ત્રિવેદી. The prime ટોકમાં તમારું સ્વાગત છે. આજે આપણે જે મંદિરની વાત કરવા જઈ રહ્યા છે એ સમગ્ર ભારતનું એક માત્ર એવું મંદિર છે જ્યાં કાળકા માતાનું મુખ જોઈ શકાય છે. કલકત્તામાં માતાજીનું નાક જોઈ શકાય છે, તો pavagadhમાં કાળિકા માતાજીની આંખો જોઈ શકાય છે. પણ આ પહેલું મંદિર એવું છે જ્યાં માતાજીનું સમગ્ર મુખ જોઈ શકાય છે. આ માતાજી સાથે ત્રણ દેવીઓ પણ ત્યાં બિરાજમાન છે. તો દોસ્તો, આજે આપણે જે મંદિરની વાત કરવા જઈ રહ્યા છે એ ઐતિહાસિક નગરી પાટણના કાળિકા માતાજીની છે. તો મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ વીડિયો તમને મળતા રહે અને વિડીયોને વધારે ને વધારે શેર કરો, જેથી માતાજીના દર્શન બીજા લોકો પણ કરી શકે. તો ચાલો દોસ્તો, આજે આપણે પાટણના કાળિકા માતાજીના દર્શન કરીએ. ભક્તો, મહાકાળી મંદિર ગુજરાતના patan જિલ્લામાં પટોળા હેરિટેજ મ્યુઝિયમ દેવકુટીર પાસે આવેલું છે. આ મંદિરના ગર્ભગૃહમાં માતા મહાકાળીની સ્વયં સમાવિષ્ટ મૂર્તિ બિરાજમાન છે. એવું કહેવાય છે કે ગુજરાતના સૌથી પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહે તેમના કુટુંબના દેવી માતા મહાકાળીને પ્રસન્ન કરવા માટે સખત તપ કર્યું હતું. તેમની સાધનાથી પ્રસન્ન થઈને માતા મહાકાલી પ્રગટ થયા. પાટણની નગરદેવી તરીકે માતા મહાકાળીની પૂજા થાય છે. આ મંદિર લાખો દેવી ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મંદિરનો ઇતિહાસ જાણીએ. પાટણનું મહાકાળી મંદિર લગભગ નવસો વર્ષ જૂનું છે. આ મંદિર સૌથી પ્રતાપી સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહના શાસન દરમિયાન બાંધવામાં આવ્યું હતું. પાટણમાં સિદ્ધરાજ જયસિંહનું શાસન વિક્રમ સંવત એક હજાર ચોરાણુંથી અગિયારસો તેતાલીસ સુધી ચાલ્યું હતું. માતા કાલિકાનું મંદિર એ જ સમયગાળા દરમિયાન એટલે કે વિક્રમ સંવત અગિયારસો ત્રેવીસમાં બંધાયું હતું. એવું કહેવાય છે કે સોલંકી રાજાઓની કુળદેવી કાલિકા માતા ઉજ્જૈનમાં હાજર છે. એકવાર સિદ્ધરાજ જયસિંહે ઉજ્જૈન જઈને તેમની પ્રિય દેવીની પૂજા કરવા ઈચ્છતા હતા, પરંતુ મંદિર માલવામાં હોવાથી સિદ્ધરાજ જયસિંહની ઈચ્છાની પરિપૂર્ણતા માલવામાં રાજા યશોવર્માની દયા પર આધારિત હતી. તેથી સિદ્ધરાજ જયસિંહે માલવા પર હુમલો કર્યો અને માલવાની રાજધાની જીતી હતી અને માલવાના રાજા યશોવર્માને પકડી લીધો. માલવાના રાજા યશોવર્માને પકડ્યા પછી રાજા સિદ્ધરાજ જયસિંહે તેમના કુટુંબની દેવી કાલિકા માતાનું સખત ધ્યાન કર્યું. રાજાની ભક્તિથી પ્રસન્ન થઈને માતા મહાકાલી પ્રગટ થયા.
તેમને રાજા સિદ્ધરાજ જયસિંહ પાસેથી વરદાન માગવા કહ્યું. રાજા સિદ્ધરાજ જયસિંહે તેમની માતાને પાટણની મુલાકાત લેવા વિનંતી કરી. રાજાની વિનંતી પર માતા મહાકાળી હસતા હસતા કહ્યું, હું ગઢકાલિકા છું, મારે એક કિલ્લો જોઈએ. રાજા સિદ્ધરાજ જયસિંહ પાટણ પાછા ફર્યા અને કિલ્લાનું નિર્માણ કરાવ્યું. કિલ્લો બાંધતાની સાથે જ માતા મહાકાળીનું સ્વયંભૂ મુખ ત્યાં પ્રગટ થયું. પાટણના કિલ્લામાં મહાકાળી મંદિરમાં એ જ સ્વયંભૂ મુખારવિંદ બિરાજમાન છે. ભક્તો, આખા ભારતમાં આ એક માત્ર મંદિર છે જેમાં મહાકાળી માતાનું સમગ્ર મુખ જોઈ શકાય છે. જ્યારે કલકત્તાના કાલીઘાટમાં માતા મહાકાળીનું નાક જોઈ શકાય છે. pavagadh માં કાલિકા માતાની આંખો અને ઉજ્જૈનમાં ગઢકાલિકા મંદિરમાં માતાનો અધૂરો ચહેરો જોઈ શકાય છે. આ મંદિરની બીજી વિશેષતા એ છે કે કાલિકા માતાજી પાસે અઢાર ભુજાઓ સાથે ભદ્રકાળી માતાજી પણ બિરાજમાન છે. તેજસ્વી મુખ અને દિવ્ય સ્મિત સાથે અહીં પૂજનીય ત્રીજી દેવી માતા મહાલક્ષ્મી તરીકે વર્ણવવામાં આવી છે. વિક્રમ સંવત ચૌદસો તેત્રીસમાં ક્ષમા કરી માતાજી અહીં પ્રગટ થયા હતા, જે માતા મહાલક્ષ્મીની બાજુમાં બિરાજમાન છે. માતા મહિષાસુર મર્દની પણ હાજર છે. અહીં ચૈત્રી અને આસો નવરાત્રિ અને દિવાળીના તમામ તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીં લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે અને પાટણની તમામ જ્ઞાતિઓ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન અલગ અલગ તારીખે હોમ હવન અને ઉજવણીનું આયોજન કરવામાં આવે છે. કાળી ચૌદસ પર કાલી પૂજનનું અહીં વિશેષ મહત્વ છે. ભક્તો માને છે કે માતાજી પાટણથી ભીનમાલ ગયા હતા, જે આજે સમગ્ર રાજસ્થાનમાં ખીમાજ માતા તરીકે પૂજાય છે. પાટણ એક મહાન તીર્થ છે. રાજગુરુ શ્રી કેશવ માધવ વ્યાસ દ્વારા ભક્તો સિદ્ધરાજ જયસિંહના શાસન દરમિયાન રચાયેલા સરસ્વતી પુરાણમાં કહેવાયું છે કે પાટણ એક પવિત્ર અને મહાન તીર્થ છે, જ્યાં મા આદ્યાશક્તિ, મહાલક્ષ્મી અને મહાકાલી વગેરે જેવી દેવીઓ વ્યક્તિગત અને સનાતન નિવાસ કરે છે. ભક્તો, જ્યારે પણ ગુજરાતના ઇતિહાસની વાત કરવામાં આવે છે ત્યારે એક વંશનું યોગદાન ચોક્કસ યાદ આવે છે અને તે વંશનું નામ છે સોલંકી વંશ. આ વંશમાં રાણી મિનળદેવી અને રાજા સિદ્ધરાજ જયસિંહે ગુજરાતના રાજ્યોનો એવી રીતે વિકાસ કર્યો તે સમય ગુજરાતના ઇતિહાસનો સુવર્ણકાળ તરીકે અમર બની ગયો. દેખ્યું, માતાજીના કેટલા અદ્ભુત દર્શન થયા.
વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. વિડીયો સારો લાગ્યો હોય તો વધારેનું વધારે શેર પણ કરજો, જેથી કરીને બીજા લોકો પણ માતાજીના દર્શન કરી શકે. તો આવા જ વિડીયો સાથે આપણે ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.